વડોદરામાં નશામાં ધૂત એક નબીરાએ અકસ્માત સર્જ્યો છે. ફૂટપાથ પર સૂતેલા શ્રમજીવી પરિવાર પર કાર ચડાવી અકસ્માતમાં 4 વર્ષના માસૂમ બાળકનું મોત નીપજ્યું છે. અવધૂત ફાટક પાસે નશામાં ધૂત કાર ચાલક યમદૂત બન્યો. અન્ય 4 લોકો ઈજાગ્રસ્ત થયા. અકસ્માત સર્જી ફરાર થતા કાર ચાલકને લોકોએ મેથીપાક ચખાડ્યો. તેની કારમાંથી દારૂની બોટલો પણ મળી આવી છે, જેના કારણે આ સમગ્ર ઘટનાને લઈને હવે સ્થાનિકોમાં પણ ભારે રોષ છવાયો છે. પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી. આ મામલે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો નવા વર્ષના દિવસે અકસ્માતની ઘટના. વડોદરામાં 4 વર્ષના માસૂમ બાળકનું મોત નીપજ્યું છે. નશામાં ધૂત નબીરાએ ફૂટપાથ પર સૂતેલા પરિવારને કચડ્યો. 4 વર્ષના આ માસૂમ કે જેની તસવીરો આપ જોઈ રહ્યા છો તેનું મોત નીપજ્યું છે. એક નશામાં ધૂત નબીરાએ બેફામપણે કાર હંકારી આ બાળકનું મોત નિપજાવ્યું છે. તેની સાથે પરિવારના અન્ય 4 લોકો પણ ઈજાગ્રસ્ત થયા. જો કે પોલીસને તરત જ જાણ કરી લેવામાં આવી હતી. લોકોએ પણ કારનો પીછો કરીને કાર ચાલકને માર માર્યો હતો. પોલીસે જ કાર્યવાહી હાથ ધરી છે, તેમાં ધરપકડ નબીરાની થઈ ગઈ છે તેવા અહેવાલો મળી રહ્યા છે. તો આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા પ્રશાંત લાઈવ જોડાઈ ગયા છે. પ્રશાંત, નવા વર્ષના દિવસે વડોદરામાં અકસ્માતની ઘટના અને નશામાં ધૂત એક નબીરાએ બેફામપણે કાર હંકારીને 4 વર્ષના માસૂમનું મોત નિપજાવ્યું છે. પોલીસે શું કાર્યવાહી હાથ ધરી છે?
હા, બિલકુલથી મયુરી, વડોદરા શહેરમાં ગત મોડી રાતે એટલે કે નવા વર્ષની શરૂઆત થઈ ગઈ હતી, ત્યારબાદ કાર ચાલક જે છે નશાની હાલતમાં લાલબાગ બ્રિજથી અવધૂત ફાટક જે છે ત્યાં જઈ રહ્યો હતો, ત્યારે નશાની હાલતમાં સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યું હતું અને જે શ્રમજીવી પરિવાર ફૂટપાથ ઉપર સૂઈ રહ્યા હતા તેની ઉપર કાર ચડાવી દીધી હતી. જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જે ઘટના સ્થળ છે ત્યાં આ કાર ચાલકે જે શ્રમજીવી સૂઈ રહ્યા હતા તેમની ઉપર કાર ચડાવતા એક 4 વર્ષનો માસૂમ જે બાળક હતો, જે પરિવાર સાથે સૂઈ રહ્યો હતો, તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જ્યારે પરિવારના અન્ય 4 લોકો ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે કંઈ ને કંઈ રક્ષિત ચોરડિયા બાદ ફરીથી વધુ એક વડોદરા શહેરમાં હૃદયના અકસ્માતની ઘટના બની છે. જગદીશ મારવાડી અને તેનો પરિવાર અવધૂત ફાટક પાસેના ફૂટપાથ પર રાત્રિના આરામ કરી રહ્યો હતો. તે દરમિયાન જ આ નશામાં ધૂત કાર ચાલકે નિયંત્રણ ગુમાવતા તેની ઉપર કાર ચડાવી દીધી હતી. અકસ્માત એટલો વિકરાળ હતો કે કારના પૈડા 4 વર્ષના નીતિન મારવાડી પર ફરી વળ્યા હતા અને તેનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. જ્યારે પિતા જગદીશ મારવાડી અને માતા સોનિયા અને બહેન આશા ગંભીર રીતે ઘાયલ થયા હતા અને આ તમામને સારવાર અર્થે અહીંયા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જે રીતના આપ જોઈ શકો છો દ્રશ્યોમાં, આ એમનું પરિવાર છે અને પરિવાર હાલ શોકગ્રસ્ત છે. આપણે પરિવાર સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. કાલે.
નવા વર્ષે પણ નબીરા બેફામ બન્યા છે. કાર ચાલક નીતિન ઝાની ધરપકડ કરવામાં આવી છે.
बार बार मीडिया वालों को हम बता दिया, अब हम भी इतना परेशान है, क्या मीडिया वाले बार बार बताए, हम कितनी बार बताए हम।
वो जो नबीरा था वो क्या बता रहा?
कौन सा?
जो कार चालक था वो कुछ बता रहा था कि मैं बड़े बाप की औलाद।
हाँ, वो ऐसा बोल रहा था कि मैं बड़ा बाप का बेटा हूँ, मैं पैसे दे के खा पी के छुट जाऊँगा, कोई मेरा कोई नहीं बिगाड़ पाएगा, मैं बहुत पैसा वाला का बेटा हूँ कि मैं ऐसा बोलने लगा। फिर पब्लिक ने हमारी मदद अच्छी की, पुलिस ने पकड़ा दिया, गाड़ी पब्लिक ने पकड़ी। हम तो बच्चे में पागल बनने थे, बच्चे को संभालोगे, हमारे लिए तो बच्चा कीमती था, हमारे बच्चे हमारे पास नहीं रहा तो हम क्या करें सर। अब हम सरकार से इंसाफ मांग रहे हैं, हमको इंसाफ देना। और दो लेडीज़ पड़ी है, एक लेडीज़ का पूरा हाथ ही टूट गया है। अभी ऐसा बोला इसका ऑपरेशन होगा और एक का है पूरी डिलीवरी आई हुई है, इसका भी ऐसा हो रहा है कि पूछ मत। हमारे समझ में कुछ भी नहीं आ रहा, हम क्या करें क्या नहीं करें।
બિલકુલથી કે એટલે જે રીતના પરિવાર છે અત્યારે શોકગ્રસ્ત છે. પરિવાર જે ફૂટપાથ ઉપર સૂઈ રહ્યો હતો એમાં એક 4 વર્ષનો બાળક હતો અને સાથે સાથે જે એક મહિલા હતી, આ મહિલા જે છે તે ગર્ભવતી હતી, તે પણ આ કાર ચાલકની અકસ્માતની અંદર ઈજાગ્રસ્ત થઈ છે અને હાલ સારવાર હેઠળ છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે વડોદરા શહેરમાં અવારનવાર નશાની હાલતમાં નબીરાઓ જે છે તે અકસ્માત સર્જતા હોય છે અને લોકોના જીવ જોખમમાં મૂકતા હોય છે. જે હોળી પર્વ હતો, હોળી પર્વની અગાઉની રાતે પણ વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં રક્ષિત ચોરસિયા નામના રફતારના રાક્ષસ દ્વારા આવી જ રીતના નશાની હાલતમાં અકસ્માત સર્જવામાં આવ્યો હતો, જેમાં 8 લોકો ઇજાગ્રસ્ત થયા હતા અને એકનું મોત થયું હતું. ત્યારે હવે નવા વર્ષની શરૂઆત સાથે જ નશાની હાલતમાં નબીરો જે બે ફાર્મ રોડ ઉપર દોડી રહ્યો હતો તેના દ્વારા વધુ એક બાળકનો જીવ ગયો છે. ત્યારે વડોદરા શહેર અને સમગ્ર ગુજરાતમાં દારૂબંધી હોય છે, ત્યારે આવા નબીરાઓ દારૂ લઈને કઈથી આવે છે અને દારૂનો નશો કરીને કેવી રીતના ગાડી હંકારે છે તેની હવે પોલીસ તપાસ કરી રહી છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે જે અકસ્માત સર્જાયો તેમાં એક મહિલા ગર્ભવતી પણ હતી, તે પણ ઇજાગ્રસ્ત થઈ છે અને સાથે સાથે 4 વર્ષના માસૂમ બાળકનું બી મોત થયું છે. જ્યારે નબીરાનું કહેવું હતું, પરિવારને કીધું કે હું મોટા બાપની ઓલાદ છું અને મારું કોઈ કશું તોડી નહીં શકે, હું બી પોલીસને પૈસા આપીને છૂટી જઈશ, ખાઈ પીને આરામથી હું પૈસા આપીને છૂટી જઈશ. એટલે પરિવાર અત્યારે એ દુઃખ છે અને સરકાર પાસે અને પોલીસ તંત્ર પાસે ન્યાયની આશા રાખી રહી છે.
આભાર પ્રશાંત, સમગ્ર માહિતી આપવા બદલ.